કોમેન્ટ કરો, સપોર્ટ કરો. કેમ છો મિત્રો, મજામાં? લાઈવમાં સ્વાગત છે તમારું, ખૂબ ખૂબ સ્વાગત છે. લાઈવમાં સ્વાગત છે, ખૂબ ખૂબ સ્વાગત છે. લાઈક કરો, કોમેન્ટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ખૂબ ખૂબ સ્વાગત છે લાઈવમાં, ખૂબ ખૂબ સ્વાગત છે, ખૂબ ખૂબ સ્વાગત છે. લાઈક કરો, કોમેન્ટ કરો, support support support, full support, full support, support support support, full support, full support, support support support, full support, support support support, full support. Like કરતા રહેજો ભાઈ, લાઈક કરતા રહેજો, લાઈક કરતા રહેજો મારા વાલા ભાઈઓ બહેનો, લાઈક કરતા રહેજો, લાઈક કરતા રહેજો. જય માતાજી, જય જય શ્રી કૃષ્ણ. લાઈવમાં સ્વાગત છે, ખૂબ સ્વાગત છે. Support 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 support.
જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈવમાં સ્વાગત છે, ખૂબ ખૂબ સ્વાગત છે. લાઈક કોમેન્ટ કરતા રહો ભાઈઓ, લાઈક કોમેન્ટ કરતા રહો. જય માતાજી. એ ગામડા વાળા મનના ભોળા ફાટેલ તૂટેલું લુગડા પહેરે, મોટાને આપે માન. હે ગામડા વાળા મનના ભોળા, હે ફાટેલ તૂટેલ લુગડા પહેરે, મોટાને આપે માન. જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. તે વખતે આયા તમે પણ અવાજ બંધ હતો ભાઈ. Support, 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 support. બધા ભાઈનો સપોર્ટ. શું છે ભાઈ, જમી લીધું? જય માતાજી ભોજા ભાઈ, જય માતાજી, જય માતાજી. હા ભોજા, જય માતાજી. જમી લીધું ભાઈ? જય રામાપીર, જય રામાપીર. જય માતાજી કપિલાબેન, તમારું નામ શું છે? ભાઈ તમે કપિલાબેન તો મારું નામ કપિલાબેન જ છે. હા બેન, હા ભાઈ, હા. સપોર્ટ, સપોર્ટ, સપોર્ટ. ભોજાભાઈનો સપોર્ટ, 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 સપોર્ટ. ભોજાભાઈનો સપોર્ટ, ફૂલ સપોર્ટ.
જીગર મોજીલા ફેન. હા હા. તમે ક્યાંથી છો? અમે વડોદરાથી છો ભાઈ. ભોજાભાઈ, જય માતાજી. હા જીગરભાઈ, જય માતાજી, જય માતાજી. સ્વાગત છે લાઈવમાં, ખૂબ ખૂબ સ્વાગત છે ભાઈ. લાઈક કોમેન્ટ કરતા રહો મારા વાલા, લાઈક કોમેન્ટ કરતા રહો ભાઈઓ. સ્વાગત છે, સ્વાગત છે, ખૂબ ખૂબ સ્વાગત છે લાઈવમાં, ખૂબ ખૂબ સ્વાગત છે. જય માતાજી, જય માતાજી. સ્વાગત છે લાઈવમાં, ખૂબ ખૂબ સ્વાગત છે. લાઈક કોમેન્ટ કરતા રહો, લાઈક કોમેન્ટ કરતા રહો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. લાઈવમાં સ્વાગત છે તમારું, ખૂબ ખૂબ સ્વાગત છે. લાઈક કોમેન્ટ કરતા રહો ભાઈ, લાઈક કોમેન્ટ કરતા રહો, સપોર્ટ કરતા રહો, સપોર્ટ કરતા રહો. જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય સી માસી, જમી લીધું? સીતારામ માસી, જમી લીધું? હા ભાઈ, જમી લીધું, જમી લીધું, જમી લીધું ભાઈ, જમી લીધું. Support, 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 support. Like કરતા રહેજો ભાઈ, લાઈક કરતા રહેજો મારા વીરા. Support, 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 support. કયા ગામથી માસી ભાઈ? હમણાં તો કીધું કે વડોદરાથી, એવું ના કીધું ભાઈ? વડોદરાથી છીએ અમે. વડોદરા જોયું?
Number શું કરો છો ભાઈ? મારો નંબર લઈને શું કરીશ? Support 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 ભાઈનો support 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 support.
ખૂબ ખૂબ સ્વાગત છે લાઈવમાં. લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું લાઈવમાં, ખૂબ સ્વાગત છે. જગ જનની, જગ જનની, તારો છે આધાર, તારો છે આધાર. જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈવમાં સ્વાગત છે, ખૂબ ખૂબ સ્વાગત છે.